હરખનાય આંસુ આવી જાય ને દુઃખ થાય ને તોય આંસુ આવી જાય. એટલે આમ હરખ છે ને આમ ઓલું છે. એક ઈચ્છા પૂરી થઈ જાય ને કરણને થોડીક બદલી આમળેરી થઈ જાય ને બસ એવું છે મારું કહેવાનું. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મોજમાં. તો વાંધો નહીં, જો હવા નવ થઈ ગયા ને મારે છે ને શિવન તૈયાર કરવી. કેવી ડિસ્કો ડિસ્કો કેવી કરતી હતી કંઈ નહીં. મને કે ગીત વગાડ દે, મારે ડિસ્કો જ કરવો. એક પહેલાં ઉઠીને ચા દૂધ પીધું, પછી ઘડીક વાર ઓલામાં કલર પૂર્યા ચોપડીમાં, ને પછી મને કહ્યું ગીત કરી, મારે ડિસ્કો કરવો. થાય છે ને મેં ગીત કરી દીધું ને એ તો એને તારે ડિસ્કો કરતી હતી. હવે બસ તૈયાર એને કરવી છે. આજ બુધવાર છે, તે છે ને બતાવવા જવાનો વારો છે. કે દી શનિવારે આપણે ગયા હતા, શનિ રવિ બાટલા ચડાવ્યા હતા, પછી સોમ ને મંગળ ને પછી બુધવારે એને કીધું હતું કે બતાવી જાજો. એટલે અગિયાર વાગે છે ને સાહેબ આવે, ડૉક્ટર સાહેબ અગિયાર વાગે આવે. તે હવે દાદા દીકરી આકડી ચાહે. આજ ભાવેશભાઈને છે ને ગાંઠકનું વહેલું જવાનું હતું. મને એમ કે આજ શિવરાત્રી છે ને તે રજા આવી છે, અમારે આંગણવાડી એને બધી રજા છે ને શિવુને તામે હમણાં આરામ કરાવવાનો છે બે દીક, પછી જ મોકલશું. કે હવે દાદા દીકરી જઈશ. તે સાહેબ અગિયાર વાગે આવે, તે બસ દહક વાગે નીકળશે. તે બસ શિવુને જો તૈયાર કરવી. પેલા આને છે ને ગોળ રોટલી હું દેવા જતી હતી. મેં કીધું હાલો હવે સીતારામ જય શ્રી કૃષ્ણ કરી લઈએ, ગોળ રોટલી દઈ દઉં. ઓલું અમારું ગટુડિયું રાજા ક્યાં હું તું અહીંયા જ હું હોય વધારે તો કુંડા આડું જો. હે હે તને જ ગમે ને ટાઢા રેકમાં જોતા નીંદર આવે જતો એને ટાઢા રેકમાં અહીંયા બહુ ગમે. હવે આમાંય ઉનાળો આવ્યો ને એટલે હવે તો છે ને ટાઢા રેક જ ગોતશે. આ જો અટાણે છે ને મમ્મી વાઢી આવ્યા અને અટાણે નાખી, હજી એમાં ખાવામાં ફંદા કરે છે. મમ્મી અટાણે વાઢી નાખી ને જોઈ લ્યો બે ટાણા મમ્મી કે આપણે વાઢીને નાખીશું, નકર એક ટાણું ઘણા માણસો મમ્મી વાઢી લેતા હોય તોય બે ટાણા ખાઈ લઈને આને
હા, છે તો જો ખાવું નથી.
તાજે તાજી નાખીએ.
હા, મેં કે એટલે ઓછી વાટી, મેં કીધું વાટેલી છે ને બહુ ખાતી નથી.
હા,
તો હું અટાણ વાટી આવી તોય નથી ખાતી.
તો ફંદારા.
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ બધાને. હવા હવારના
એ મને ટારી દે તું, ટારી દે મને.
એને ખંજવાળ એ હાટું, એને એમ કે મને ખંજવાળ.
હું તો પાછળ ફરી ઊભી હતી, મારી પાસે પૂગી આવી. હું હાલો તો હવે
નકરે જાજુ હોય ને ઢોર સાયકલા થાય.
થાય તી સાયકલા થાય. હવે આ છે ને જરીક ઓલા થઈ જાય છે પરપોલિયા જેવા. અટાણે હાલે ટૂંકમાં નહીં મમ્મી?
એટલે લીલું સાણ હોય ને.
અટાણે હાલે. હવે નથી ચાચાદી થાપવાનું કે ને.
હા, હવે નથી.
તો બધાને હેપી મહાશિવરાત્રી. શિવરાત્રી આજ છે ને મારે ને મમ્મીને રહ્યા છે, એટલે એ ભાવેશભાઈને એકને શિરામણ કરવાનું હતું, તેની છે ને ભાત વઘારેલ ખાતા, રોટલી વઘારી?
ના ના, ભાત હતા. એ કે મારે રોટલી સાંજે તો કહેતો કે રોટલી વઘારવી, પણ એ કે રોટલી નથી વઘારવી, ભાત પડ્યા તો હું ખાઈ લઉં.
હા, ભાત હાંજ વઘાર્યા ને પડ્યા હતા, ખાઈ લીધા.
ને એને તો જો પાછું જવાનું હતું.
એને આજ ગાયઠકનું વહેલું જવાનું હતું. અમને એમ કે આજ રજા છે, તો મને એમ કે રજા હોય ને તો શિવુન લઈને પાછળ બેસી જાય ને સ્કૂટરમાં તો પવન ન લાગે.
હા
હવે તો આગળ બેહાડવી પડશે.
હા, પવન ન લાગે, આગળ બેહાડવી હોય.
તો એક જવાનું છે ને ગાયઠકનું આજ વહેલું આઠ વાગ્યામાં બોલો એને જવાનું હતું.
હા,
તે તો સાડા સાત હાથને ચાલી થઈ ને તો અહીંથી નીકળી ગયા હતા. તુલસી, એ તુલસી, તારે હાલે ને? એ ઢીંગલી, એ ઢીંગલી કઈ બાજુ? મમ્મી
મામા ઘેર.
મામા ઘરનું કઈ
હા,
મામા ઘેર જવાનું.
પેલા ડોક્ટર પાસે જવાનું, પછી મામા ઘરે જવાનું.
પેલા સાહેબ સાહેબ પાસે જવાનું. સાહેબ પૂછીએ કે શિવું હવે રેડી છે? તાવ પાછો આવ્યો તો નથી આવ્યો?
ના,
ઉધરસ આવે છે હવે? નથી આવતી? શરદી છે હવે? નથી? કઈ નથી? તો તું રેડી થઈ ગઈ ને? ઓકે. તો સાહેબ કહે કે ગુડ. કેમ કહે? ગુડ. પછી મામાને ઘરે આટો મારીને પછી આવતા રહે, આવતા રહે. હાલ માર દીકો હાલ.
એને ઓલી કાચપટ્ટી ન થાય.
હા હાલો, કાનનું દઈ દઉં. કાનમાં પહેરવું જોહે ને? કાનનું લેતી આવ, માથે પહેરવાનું. હા મારો દીકરો હવે રેડી થઈ ગયો. મારો દીકરો વાલા તો કર લે. એ ઢીંગલી, મારું ઢીંગલું વાલા તો કર લે. મમ્મી મમ્મી ક્યુટ ક્યુટ તૈયાર કરી દીધી. આવીને નો અટાણે ચલો તો હું રિહાઈ જાય. હાલ ડેલો નથી ખોલવો મારે, મારે નથી ખોલવો ડેલો. હાલો હાલો ઝટ ઝટ. જો દાદા સ્કૂટર ઓલું કાઢે હોન્ડા, બસ હોન્ડા કાઢે ને દાદા. હમ ચાલો બાબાઈ કરતે બતાવીને.
બાબા.
ચાલો તને મોજ પડી છે ને મામાને ઘેર જવાનું નામ આવે એટલે? હા બોલતી બોલતી. હા મોજ પડી જાય શિવને. બાબાઈ દેખો કર દેતા.
બાય.
બસ, પોલું પોલું બાંધો કા.
રેડી કા? હવે શિવુન જો નીંદર આવે ને તોય વાંધો ન આવે, બરાબર ને? નકર હમણાં પવન આવે છે એટલે ઝોલા લે હે શિવ કા.
હવે ચાલે ને.
તો શિવ બેઠી તો આવે, વાંધો ન આવે આગળ, પણ છે ને વળી નીંદર કે આવે તો કેમ કે છોકરાઓને છે ને સાધનમાં નીંદર આવે, પવન આવે એટલે બસ હોય કે રિક્ષા હોય કે હોન્ડા હોય, એટલે પપ્પા છે ને સપોર્ટ હાટું જરીક પટ્ટો બાંધી લઈને એ બરાબર છે. કેમ કે એનું હાંકવામાં ધ્યાન હોય, કદાચ નીંદર ઝોલું છોકરાઓને આવે તો પછી એ બરાબર છે.
પવન આવતો હોય એટલે નીંદર આવી જાય છોકરા.
હા, છોકરાઓને નીંદર આવી છે એટલે એ બરાબર છે. એનું હાંકવામાં ધ્યાન હોય ને કદાચ ધ્યાન ન રહે એટલે હરી જાય પછી.
હા
એટલે એ સારો આઈડિયો પપ્પાનો છે પટ્ટો બાંધવાનો, બરાબર ને?
હા, એ બાંધી દીધો.
ને આપણે અટાણ બપોર શું કરો? કરણ હમણાં પૂછતા હતા મને કે તું કે રહી, હું કે મેં હું ને મમ્મી રહ્યા, હું કહો તો કે મારે વિચાર છે, હું કે તમે રહેવા દ્યો, તો કે ના મારે રહેવું ઈ કે.
હા લે
તો હું કહું હોય જો બે ટાઈમ ફરાર, હું કહું ન રહ્યો તો વધારે સારું.
હા,
તો કે ના મારે રહેવું ઈ કે. તે પછી મને પૂછ્યું ઈ કે તું રહી? કે હા, તો મારે રહેવું. તે એ રહ્યા. તે હવે મેં કીધું બપોરે હું ચેવડો કા તમે લઈને ખાઈ લેજો, કે ફંદા ન કરતા ને સાંજે તમારે જી રતારાનો શીરો કે બટેટાનું જી ખાવું હોય એક વસ્તુ ગમે એ કરી લેજો.
ઈ રતારા શીરો એને થોડો આવડે.
આવડે? પૂછ્યું મને એકવાર, મેં કહી દીધું હા કે બેમાંથી એક ગમે હું બનાવી લે, પણ એને છે ને બટેટાની ખીચડી વધારે મજા આવશે મીઠી વસ્તુ કરતા.
હા, બટાટાની ખીચડી કે હા ધરાઈને ખાઈ લે ખીચડી,
હા, તે બટેટાની સાંજે કરી નાખશે એ એને કહી દીધું. મેં કીધું બાફીને આવી રીતના કરી નાખજો, તો કે હા કેમ કે શાક વઘારે ને એટલે એને હેલું પડે, હેલું પડે એ જ બનાવશે એને.
એટલે ઈ આવડી જાય. હા, એને પેલું પડે.
આપણે શું કરવું બપોર?
અટાણે તો મેં આ મગાવી લીધો ફરાળી ચેવડો.
રતારા પડ્યા તે અટાણ બાફી નાખશું.
હા, બાફે તો બાફી નાખ.
આગળ એ કામ કરીને પછી છે ને બાફવા મૂકી દે. હું અમારે આને જો એવી નીંદર આવે એવી નીંદર આવે કે આપણે તેડવું હોય ને તોય આમ પડી જઈશ પડી જઈશ. જોતઈ આજ બપોર તને નવરાવ દેવો અસલ પાણી કરીને જોતઈ હાવ હાવ નીંદરાડું છે તું તો. જોઈએ જોઈએ તે હું તો જોઈ હું તો જોઈ સીવું છે ને એ એમ કે એ કે કાંઈ કઈ મારી પાસે દોડતો નથી. મેં કીધું એ દોડશે ને તો અહીંયા કે આપણે એને બંધ કરાવવો પડશે. એ દોડતા શીખવા એટલી વાર છે, હજી હાવ નાનું છે ને તે બહુ દોડતું નથી, દોડીએ ત્યાં બંધ કરાવવો પડશે. અટાણે તો બસ નીંદર નીંદર નાના છોકરાઓની જેમ.
સાડા બાર વાગ્યા ને અમારે છે ને હજી સીવું ને આવ્યા ને, કદાચ વાર લાગી ગઈ હશે, વાર હોય છે ને એટલે વાર લાગી ગઈ છે. ને મારે લુગડા ધોવાઈ ગયા, હવે હુકવી દઉં. રતારા બાફલી લીધા, શીરો બનાવવાનું બાકી છે. તો મેં કીધું લુગડા બુગડા ધોઈ ને પછી કરું. તે જરીક ગરમ ગરમ આંગળી હેતો હોય ને તો મજા આવે. બહુ તો ગરમ મજા ન આવે, જરીક આંગળી હેતો હોય ને ગરમ તો મજા આવે. તે છે ને હવે ટમેટાના શાકના રોટલા બનાવ્યા ને સેટરું આજ ધોઈ નાખ્યા. મેં કીધું આજ સીવું આમ ગઈશ ને તો હું સેટરું ધોઈ નાખું. તે ઘરમાં કામ કરીને પલાર દીધા હતા શેમ્પૂમાં, તે ધોઈ નાખ્યા, સબસબાવવાના હતા. એ મોર ધોયા હતા, એ પછી જાજી વાર પહેર્યા નતા, કેમ કે હમણાં ટાઈટું સેલે સેલે ઓછી પડી ને તો એ ધોઈ નાખ્યા હતા. હવે તો મેં કીધું પહેરવાની જરૂર નથી, ધોઈ નાખ્યા, કમ્ફર્ટમાં બોરવા નાખ્યા. મેં કીધું આ કપડાં સૂકવી દઉં ને તો પાંચ મિનિટ એમાં બોરવા ન હોય તે બોરાઈ જાય ને તો આગળ સૂકવી દઉં. એ એ ઓલી દોરીએ જાય સુકવવા. અહીંયા છે ને હાંજ સુધી તડકો આવે ને અહીં તડકો સાંયો આવે, એટલે અહીંયા આશા આશા છે ને ઘરમાં પહેરવાના એ સૂકવી દઉં ને ઓલા સ્વેટર ને ટોપી ને એ બધું છે ને એ બધું એ સીવુના બે સ્વેટર છે, બે ટોપી છે, મારું સ્વેટર છે, એવા ગરમ કપડાં બધા આગળ અહીંયા જવા દઉં. એ મૂકી દેવાના છે ને તે કમ્ફર્ટમાં બોયરા તે અસલની રૂપારી છે ને સુગંધ આવી જાય. હવે છે ને પપ્પાની વાટ જોઈએ, પપ્પા આવે ને તો આગળ પછી ખાવા બેસી જાય. આગળ આવશે એટલે ઓરન મારશે ને આજ છે ને શિવુને હબાવ તડકો તપવાનો.
આજે હુઈ જવાની છે હમણાં.
બે કલાકની નીંદર પાકી. કેવો બાપો તપ લાગે.
આ તડકો લાગે તો.
પાછા મામાને ઘેર જવાના હતા, એમાં જવું જ પડે, એમાં હાલે નહીં.
હા, દવાખાનાને તો ક્યાં વાત હતી, મામાને ઘેર જાવ.
મામાના ઘરની વાત હતી, જવાનું તો હતું ઘણી બતાવવા. મામાના ઘરની મોરથી વાત. મમ્મી કાં થયું તો ફોન વાગતો તો કા તમને ન ઉપાડ્યો? રે રે આમ કરીને આમ આલો એરો હોય ને એરો આમ જ કરી લેવાય, ઉપાડી જ લેવાનો.
મેં કીધું ફોન વાગતો હતો કઈ વાવે, મેં કીધું કે કાડું બધું થાય.
એમાં એવું થયું કે હું નાવા ગઈ હતી ને ફોન છે ને માંથી પપ્પાનો આવ્યો કે સીવું નહીં કે બોટલ કે એક કે અહીંથી શરદીની કહે છે કે લેવાની કે નથી લેવાની છે કે નહીં એમ પૂછતા હતા. તે પપ્પા
એ તો હવે બે રિંગ અંદર વાગી, હું અંદર
બે બે ફોન આવી ગયેલા હતા, ત્રીજો હતો. હું બરોબર નાવા ગઈ ને વાહા લગન રિંગ વાગી ગઈ.
હું ટમેટા સાબડી મૂકવા હાલ, મેં કીધું મૂકતી આવું, તો વળી ખબર પડી. મેં કીધું કરવાનો ન હોય, બે ત્રણ વખત આવ્યો તો મેં કીધું આનો જ હશે.
હં કરણ તો એકવાર કરે, હું ન ઉપાડું ને આડાવરી તેને ખબર હોય કામમાં આવશે ને તે પછી કરશે. પણ પપ્પાને તો એમ ઓહાણ ન હોય કે આ આઘા પાસે આવશે તે ઉપરા ઉપર ત્રીજો ફોન આવ્યો ને તે મેં ઉપાડ.
હા
તમને છે ને ફોન ઉપાડતા શીખડાવ દે, એટલે એરો હોય ને એ આમ જ ખાલી કરવાનો, એ ઉપાડ લેવાનું, બીજું કંઈ નહીં, કંઈ ન આવડે.
હા
ફોન આવે તો ઉપાડી તો લેવાનો.
હા
કઈએ કોઈ આડા આવરાતા બાકી તો ન હોય, કઈએ કઈ જોઈએ એવું થાય.
હા, કઈ કોઈ
પાંચ વાગ્યા ને અમારે છે ને મગ હમા કરવાનું કામ હાલે. મગમાં મમ્મી જરીક એવું નથી લાગતું કે કચરો જાજો છે?
હા, જ આમાં કચરો છે, કોઈ કાકરી છે ને એમાં કસ્તરે છે, એ વીણતા વાર લાગે.
વાર લાગે.
તો કાલ હોરી દાળ કરશું, આ તો વીણી તો લઈએ.
એક એક થાય ક્યાં ઉતામર છે. એમ તો છે ને દારની બરણી ભરી છે, કાચની એક બરણી ભરી
એમ તો ભરી એક બહેણી, આ તો ઘંટોલો અહીં છે, ભરડાઈ જાય, ઘડે ઘડે લઈ આવવું.
ભરડાઈ જાય. સીવું કરવા આવી એ કે મારે એ કે હમા કરવા.
કેવું છે પછી હવે એમને નાખતી નહીં હોય એમાં કાકરી એની આમાં નાખ્યા.
આમાં જ નાખજો, વળી તું માં નાખી અમાર માથું ગુથ માથે પડશે.
હા
મમ્મી આ મગ આપણે આવી રીતના દુકાનથી લીધા ને એટલો કચરો હોય તો આપણે કામ કહીએ કે આ કચરાવાળા આપી દીધા, પણ આ તો ઘરના છે ક્યાં જાય,
હા, ઘરના છે ક્યાં જાય?
ઘરના છે કેતા. શિવ મારા હાટુ એક બોર લઈ આવે ને જાને બોર.
ઘરના છે એટલે તો એટલી દાળ કરીએ,
ઈ જ હાસી વાત, નકર લઈને કામ કરીએ, નકર દાયરે જ ન લઈ લઈએ.
નકર તો કાં લઈને કરીએ, નકર તો દાળ જ ન લઈ લઈએ. આ તો ઘરના છે તે કરીએ.
હમ શિવ મારા હાટુ હમ વરસ દી હાલશે
હજી તો અડધી ડોલ ભરી હો, હજી વરદી હાલ છે. આખી એક ડોલ ભરીને રાખી હતી.
તો અડધી ખવાણી પરવા હતા ઓલા મગ, તે ડોલ ભરી હતી તે અટાણ સુધી અડધી ખવાણી.
હા, મગ
હવે હા કરણાઈ લઈ ગયા છે એટલે હવે હા શાક તો ઓછું કરીએ, કરણને ભાવે મગનું શાક.
એમાંથી કંઈક કરણ થોડાક લઈ ગયો તો. આપણે તો ઓછું શાક કરીએ. હા, ખીચડી આપણે થતી હોય કઈ કઈ.
હમ પાકી ગયો? પાઈકો પોપિયો કે નથી પાઈકો? હા રહ્યો, અસલ થઈ ગયો. જોવા દે, જોવા દે, મૂકી દે. હા રહ્યો, અસલ તો થઈ ગયો. પછી કાલ છે ને હા ઓલો થઈ જાય. હલમાં દીકલાને સુધાર દઉં ને હવે તો દાદીને કહેતી તને થારીને ચાકુ આપે. હા લેતી આવે થારીને ચાકુ. હું આ એટલા મગ છે ને તા તો હમા કર લઉં. હો ઓહો, તારે તો મીઠો જોઈ કા? દર વખતે મીઠો જોઈ ને પોપિયો બહુ ભાવે તી, મીઠો જોઈ ને. તો છે ને જો પોપિયો તો જોરદાર નીકળ્યો ને મમ્મીને કહું છે ને જરીક આ બાજુ આવતા રહ્યો ને તે પૂરો થઈ જાય થાસવવાની. કોણ આવ્યું ભાવેશભાઈ?
ના ના,
તો કેમ થયું? પતરું ખેખડું આવીશ.
હમ ખોટું ખોટું.
મંડો ખાવા હાલો, હું હમું કરતો મંડો ખાવા ખા મંડો. એક તો પાછી માખી તરત ભેરી થઈ જાય. આ પાણી પીને છે ને મગ હમા કરવા બેસી ગયા હતા, તે અટાણે સોની માથે થઈ ગયું. દોઢ કલાક જેવું થયું. સાડા ચાર વાગ્યાના મગ હમા કરતા હતા તે હવે થઈ રહ્યા. હવે કાલે દાર પાડી નાખીશું, કાલે વારો આવશે. ને પોપિયો છે ને અડધો ખવાણો ને અડધો પછી ને ફ્રીજમાં મૂકી દીધો. સીવુએ ખાધી દોઢક શીર ખાધી ને મેં ને મમ્મીએ દોઢ દોઢ શીર ખાધી. તા અડધો ખવાઈ ગયો ને અડધો પડ્યો રહ્યો, ફ્રીજમાં મૂકી દીધો. સીવુને ખાવું હોય છે ત્યાં કહે તારે તો ખાવું ન હોય, કંઈક નાખવા આવીએ તો આમણી જોવે, તારે તો કંઈ ખાવું ન હોય. ચીકુ નાખીએ ચીકુ નથી ખાવું, માંથી પંખીડાને ખેરેલો ચીકુ દઈએ ચીકુ નથી ખાવું. એક દિન ખીલે એમને બપોર સુધી રેખડું. બોલો મેં હવારે એક ચીકુ નાખ્યું હતું તેને ખીલે બપોર સુધી એમને એમ રેખડું. પછી એને માને નાખી દીધું, એને માને ખાઈ જાય બધું જી હોય હાલે એને માને. અમારે આ ખબર નહીં ખેતરનો ચારો એ જ ખાય, બાકી રોટલી રોટલો કંઈ શાકભાજીના ફોતરા, કંઈ ફ્રૂટ, એ ઓલા ફ્રૂટના ઓલા એ કંઈ નહીં, બસ ખેતરનો ચારો હોય એને ભાવે. એને ડબલ ખુશીનો દિવસ છે. એ હું સવાર નહીં તમને કેવું કેવું કરું, પણ છે ને અટાણ સુધી વેત ન આવ્યો, કેવા જાઉં ને ભૂલી જાઉં, કેવા જાઉં ને ભૂલી જાઉં. તો અટાણે છે ને હવે જણાવી જ દઉં. આજ છે ને બીજા મહિનાની છવ્વીસ તારીખ છે, છવ્વીસ ફેબ્રુઆરી. એટલે આજ છે ને મેં કરણને કીધું, મેં કીધું આજ કયો દિવસ છે ખબર છે? મને કહે કે તારે કે ત્રણ જ દિવસ હોય કે કાંઈ કે હગાઈની તારીખ હોય કાં લગ્નની ડેટ હોય ને કાંઈ કે તારે બર્થડેની ડેટ હોય કે તારે બીજું કે કંઈ ન હોય. હું એ તો હું કહું હોય જ ને, હું કહું હું તો હું આખા ઘરના બર્થડે યાદ રાખું, અમારા ઘરના તમારા ઘરના હું કહું બધીના હું કહું હેપી મેરેજ એનિવર્સરી ને હગાઈની તારીખ ને બધું હું કહું હું તો યાદ રાખું. તો આજ છે ને અમારી હગાઈની તારીખ છે. આજ જો કેવો દિવસ છે, આજ મહાશિવરાત્રિ છે ને આજ અમારી હગાઈની તારીખ છે. આજ અમારી હગાઈની છે ને છ વર્ષ થયા ને સાતમું વર્ષ હવે બેઠું છ પૂરા થઈને ને તો એ છે ને ડબલ ખુશી છે. પણ છે ને અમારી લગ્નની તારીખ હોય કે અમારી હગાઈની તારીખ હોય કે ગમે એ હોય, એક શિવુન બર્થડેમાં છે ને શિવુનો, મારા મમ્મીનો ને મારા હાહુનો ત્રણેયનો છે ને બર્થડે એક દિવસે છે, એટલે તો અહીંયા કરણ હોય, પણ અમારી હગાઈની તારીખમાં કે અમારા લગ્નની તારીખમાં કે છે ને કરણ હોય જ નહીં, કેમ કે એવા નોકરી ઉપર છે. નીચે છે એ બધું છે ને હારા હાટું જ છે. હું આવી છે અહીંયા છે જી હોય ભલે નોખા નોખા હોય પણ બધું છે ને હારા હાટું છે. મારા પોપિયાવાળા હાથ છે ને ધોવાનું છે, જરીક માખ્યું આવે તો પછી એમ થાય કે કરણ ભેરા છે નહીં, એટલે થોડુંક ઓલું થાય. એટલે આમ હરખાઈ હોય ને આમ છે ને ઓલું થાય કે આઘા આઘા છે, એટલે એવું છે. આમાં હરખનાય આંસુ આવી જાય ને દુઃખ થાય ને તોય આંસુ આવી જાય, એટલે આમ હરખાઈ છે ને આમ ઓલું છે. તો એવું છે અમારું ખાતું એવું છે. તો રોંઢાણ ઝીણા મોટું કામ હતું ને એ બસ પતાવી લીધું. હવે એક ભૂકો ભરવાનું બાકી છે, પણ એ હવે મમ્મી મકાઈ વાટીને આવશે પછી ફાર નવરો થાય તો અહીંયા ભૂકો ભરવાનું છે, એટલે હજી આવ્યા નથી મકાઈ વાટીને. ને આમાં છે ને કાયમી જોતા એને તો ખબર છે, પણ કદાચ તો એ ભૂલી ગયા હોય. અમારે છે ને બે હજાર ઓગણીસમાં હગાઈ થઈ હતી ને વીસમાં અમારે કોરોનામાં લગ્ન થયા હતા. એકવીસમાં શિવું આવી. અમારે છે ને મારે નણદું નથી કંઈ, તે અમારે એ ભગવાને ઈચ્છા પૂરી કરી દીધી, અમને દીકરી દઈ દીધી અમારે ઘેર, એટલે એ ઈચ્છા પૂરી થઈ ગઈ એકવીસમાં. પછી શિવના આવતા જ કરણને છે ને નોકરી મળી ગઈ, એટલે શિવના પગલાં બહુ સારા છે અમારે. તો કરણ બાવીસમાં પછી વયા ગયા નર્મદા, જ્યાં જોબ કરે છે અટાણે ત્યાં વયા ગયા. તો એને બે પૂરા થઈને ત્રીજું હાલે છે કરણ નહીં. તો અમારે છે ને બધુંય આમ વિચારીએ ને એ બધુંય મળતું આવે, પણ છે ને હવે બસ આજ મહાશિવરાત્રિ છે એટલે આપણે મહાદેવ પાસે એ માગી લઈએ કે કરણને વહેલી વહેલી ક્યાંક આમ થોડીક આમણે આમણેરી બદલી થઈ જાય ને તો અમે છે ને ભેગા રહી શકીએ. શિવ નાની હતી ને એના પપ્પા વયા ગયા છે નોકરીએ, એટલે હવે આવે દોઢક મહિના આટો મારવા, પણ ભેગા રહેતા હોય ને તો આને એના પપ્પાનો પ્રેમ મળી શકે, બહુ મજા આવે. તો એવું છે અમારે તો લગ્ન કોરોનામાં થયા, બધુંય મળી ગયું, પણ છે ને અટાણે નોખા રહીએ ને તેમ થાય કે ભેગા રહીએ તો સારું. આજ મારે ને કરણને ને વ્રત છે એટલે મહાદેવ પાસે એ માગી લઈએ કે અમે વેલા વેલા છે ને બદલી થોડી કામણેરી થઈ જાય ને તો ભેગા રહીએ, બીજું તો કાં એવું છે. બરાબર ને શિવ? બરોબર ને? પપ્પા પાસે રહેવું ને? હે તો એટલે ઓલું થાય. બાકી આમ તો મારે બધું સારું છે, મારું પિયર ને મારું હાહરિયું ને અમારે તો બહુ જ સારું છે. ને મારા પિયરમાં બધાય છે ને એક પૈગે ઊભે, શિવ ને જરીક મોરે હોય કે આપણે કંઈ પણ કામ હોય ને ગમે તો અહીંયા અડધી રાતે કયો તોય એક પૈગે ઊભા રહી, તો તમને બધાને ખબર જ છે. પણ આ એક ઈચ્છા પૂરી થઈ જાય ને કરણને થોડીક બદલી આમણેરી થઈ જાય ને અમે હારે રહીએ ને વહેલા વહેલા તો વધારે સારું. બસ એવું છે મારું કહેવાનું.